તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rajubhai Dodiya, Jay Kisan official YouTube channel તરફથી. તો આજે હું એક ખેડૂતની વાડી આવ્યો તો મને એક આ એક દેશી જુગાડ ટાઈપ પદ્ધતિ છે, મતલબમાં હવે આ પદ્ધતિનું નામ શું છે એ આપણને આગળ આ ખેડૂત બતાવશે. તો આ પદ્ધતિથી હું થોડુંક અત્યારે તમને ટૂંકમાં માહિતી આપું તો આનાથી આપણે જે ફૂદા આવે છે, જે ઈળના ઈંડા મૂકે છે એને કંટ્રોલ કરે છે. તો આપણને ખેડૂત મિત્રોને ઈળના ઈંડા મૂકી એનાથી આપણે પછી ગમે એટલી ભારે દવા છાંટીએ તોય પણ રિઝલ્ટ નથી આવતા. તો ખાલી આપણે એક આ લેમ્પને આ જે વસ્તુ ગોઠવવાથી જો એટલું રિઝલ્ટ આવતું હોય તો બહુ સારી એ વસ્તુ છે. તો આપણે આ ખેડૂતે કઈ રીતે આ વિચાર આવ્યો, આ કઈ રીતે બનાવ્યું એની માહિતી પણ આગળ આપશે. અને ખેડૂત મિત્રો, આપણે આ વિડીયો બનાવી બને બને એટલો ખેડૂત મિત્રો શેર કરજો, જેથી લઈને બીજા ખેડૂતોને ઘણો ફાયદો થાય છે. આ વિડીયો આગળ તમે જોશો પૂરેપૂરો તો આમાં બહુ સારી માહિતી છે, આ માહિતી તમને ઘણો ફાયદો થાય છે. તો બને એટલો વિડીયો સંપૂર્ણ જોજો અને વિડીયો બને એટલો શેર કરજો. તો સીતારામ કાળુભાઈ, હવે તમારું નામ આપો ખેડૂત મિત્રોને.
સીતારામ સીતારામ. મારું નામ છે સોલંકી કાળુભાઈ આનંદભાઈ, ગામ કરેડા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
ગામ કરેડા. હવે તમે જે આ પદ્ધતિ બનાવી આનું નામ શું છે?
આ પદ્ધતિ એવી રીતે બનાવી છે, ધારો કે આમાં લાલ ટમેટું થાય આપણે, તો લાલ ટમેટું થાય ને એટલે એક જાતના ફૂદા આવે, સફેદ ફૂદા. તો સફેદ ફૂદા છે ને, આમાં કદાચ હું તો ઓર્ગોનિક પદ્ધતિથી ખેતી કરું છું, પણ કદાચ પેસ્ટિસાઇડ પદ્ધતિથી ખેતી કરતા હોય ને તો આ ફૂદા પેસ્ટિસાઇડ છાંટવાથી ઝપટમાં ન આવે,
હા હા હમ મતલબ કેમિકલ દવા છાંટે એનાથી આ ફૂદા કંટ્રોલ થતા નથી, પણ આ એક પદ્ધતિ છે, આ લેમ્પને આ જે આ મતલબ આ તમે બનાવ્યું છે એનાથી કંટ્રોલ થાય છે.
કંટ્રોલ નથી થતા, કંટ્રોલ પૂરેપૂરું થાય. આની જોડે એક લેમ્પ જગવી દેવાનો અને ટબ મૂકવી દેવાનો. ધારે કે જ્યારે વસ્તુ આ ટમેટીમાં કારે દેખાય છે, તારે કે લાલ ટમેટું થાય ને, તો લાલ ટમેટું થાય તે વખતે આ વસ્તુ ફૂદા આવે અને એ ફૂદું છે એક ટમેટાને એક ફેરી સાંસ મારીને વયું જાય એટલે ત્યાંથી એનો ડાઘ પડે ને ત્યાંથી બગડવાનું ચાલુ કરે, એટલે ટમેટું ફેલ થઈ જાય.
હા હા
તો બધા ખેડૂત મિત્રોને એવું કહું છું કે આ પદ્ધતિ અપનાવે તો મિનિમમ પચાસથી સાઠ ટકા એને દવાનો પણ બચાવ થાય છે.
હવે આ એક લેમ્પ લેવાનો, વધારે જેટલા વોલ્ટ વાળો હોય, જેટલી ફૂલ અજવાળું પડે એ લે તો વધારે સારું પડે.
હા, સારું.
હા,
અને આ લેમ્પની નીચે આની જોડે એક ટબ મૂકી દેવાનો, એમાં કોઈ પાણી મૂકી દેવાનું, એમાં કોઈ ઓઇલ નાખી દો કે નીમ ઓઇલ નાખી દો, તો એમાં સીધો ફૂદો આવે, એ ફૂદો બહાર ન નીકળી શકે,
આ મતલબ એની જે પાંખો આવે એ ઓલી થઈ જાય એટલે ઉડી ન શકે અને આઈને અહીં નાશ થઈ જાય.
ઉડી ન શકે, નાશ થઈ જાય.
અને એ પણ આપણે અહીં બતાવવાના છે, જોઈ શકો છો ખેડૂત મિત્રો, આમાં ફૂદા તમે જોશો તો આમાં જે અંદર આવે છે તો તરત બહાર નથી નીકળે એટલે નાશ થઈ જાય. અને આ આના ઈંડા મતલબ ઈળના ઈંડા આ જ ફૂદા મૂકે છે અંદર, કોઈ પણ પાક હોય એમાં.
હા, કોઈ પણ પાક હોય
તો આ એક એવી શું કે ઓછા ખર્ચે અને બહુ સારી પદ્ધતિ છે ખેડૂત મિત્રો. જે આ ખેડૂત છે એને આપણને મતલબમાં માહિતી આપી છે કે આ રીતે આ આમાં એક તગારું જોવે અને મતલબમાં બે ત્રણ વીઘા હોય તો અલગ અલગ ખૂણે પણ આ રીતે મૂકી દે તો ફૂદા મતલબમાં તમે રાતે મતલબમાં જો આ લેમ્પ શરૂ કરી ગયો અને તરત અજવાળું અહીંયા જ ફૂદ આવે, એ તો બધા ખેડૂતો મિત્રોને ખબર છે, આપણે કહેવાની જરૂર નથી.
મૂકી દે,
છતાં આપણે કોઈ કોઈ ખેડૂત મિત્રોને ખબર ન હોય, નવા ખેડૂત હોય તો આ રીતે મતલબ આ પદ્ધતિથી ઉપયોગ પણ કરી શકે છે. અને તમે બીજો કીધું કે આપણે તમે ઓર્ગેનિક ઉપર આવો છો એટલે તમને આ વિચાર આવ્યો.
હા,
આ કેમિકલ કરતા હોય એ લોકો ખેડૂત મિત્રોને વિચાર ન આવે.
પણ કેમિકલ કેમિકલ કરતા એના માટે બેસ્ટમાં બેસ્ટ, એને તમે પેસ્ટિસાઇડ ઓછી છાંટવી પડશે ને, પચાસ ટકા તો એને પણ ફાયદો થઈ જાય.
હા, કેમ કે આ અહીંયા ફૂદ આવી જાય એટલે અંદર ઈળનો અટેક જ નથી આવવાનો.
હા, એટલે
મતલબમાં કોઈ ખેડૂત એવો પાક છે કે જો આપણે ખાલી ઉદાહરણ આપી ખેડૂત મિત્રો, આપણે કોઈ પાકનો વિરોધ નથી કરતા, આપણે જો કે અમેરિકન મકાઈ કરે છે તો એમાં બહુ ઈળનો અટેક આવે છે, તો એમાં પણ આપણે જો હેઠાની સારી ફરતે આવી રીતે આવું કદાચ ત્રણ ચાર તગારા મૂકી દે, લાટ બધી મકાઈ કરી હોય રાતે લેમ જકવી દે તો ઘણા ઈંડા મતલબ આની અંદર આવી જાય તો ઈળનો અટેક પણ ઓછો આવે અને સ્પ્રે પણ ઓછો જોવે.
હમ હમ
આપણે જે ઈળનો જોવે આવી રીતે તમે કોબી ફ્લાવર કે કોઈ પણ પાક કર્યા હોય જેમાં ઈળને વધારે મતલબ અટેક થતો હોય તો એમાં તમે આવી પદ્ધતિનો ઉપયોગ કરશો તમારા દવાનો ખર્ચ પણ ઓછો લાગશે.
ઓછો છે,
રેડી વાત છે ને કાળુભાઈ?
રેડી વાત છે.
હા હા
પણ ખેડૂતને એક છે કે એક ફેરી આજે મેં અપનાવ્યું છે, હું એમ કહું છું મને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું, એવું બધા ખેડૂતે થોડું થોડું અપનાવે તો ખેડૂતને ખબર પડવાની છે.
હા, તમે જાતે અપનાવશો ખેડૂત મિત્રો તો જ તમને ખબર પડશે રિઝલ્ટ કેવો આવ્યો. તો તમે મતલબમાં હવે આ તમે વિડીયો મેં પહેલાં અગાઉ પણ વાત કરી છે કે આ વિડીયો તમે જોશો આ કઈ રીતે કામ કરે છે, શું કામ કરે છે, ઈળમાં કઈ રીતે, તો તમને ખ્યાલ પડે. પછી તમે વિડીયો પહેલેથી જ ન જોવો ખેડૂત મિત્રો તો જે કાળુભાઈ માહિતી આપી છે એની આપણને જરાય પણ ખબર ન પડે. પછી આપણે એમ કોમેન્ટમાં લખી ખેડૂત મિત્રો કે આમાં તો આ વાત તો સાવ ખોટી છે, એવું નથી. તમે આ જે મેં બતાવી છે મહેનત કરીને બતાવી છે, આ ખેડૂતે કંઈક અલગ બતાવ્યું છે. મેં અગાઉ પણ ખેડૂત મિત્રો એક બે વિડીયો બનાવે કે આપણે કોઈ ખેડૂત કંઈક અલગ પદ્ધતિ કરતા હોય એના વિડીયો બનાવી બીજા ખેડૂત મિત્રોને ફાયદો થાય, એ રીતની જ આ પદ્ધતિથી મેં એક વિડીયો બનાવવા માટે હું સ્પેશિયલ આવ્યો છું અહીંયા કે આ પદ્ધતિ બહુ સારી છે. અને આ આ પદ્ધતિથી જો ફૂદા એટલા કંટ્રોલ થતા હોય તો આપણે કોઈ પણ મોલ હોય એમાં ઈળ ઈળનો અટેક પણ ઓછો આવે. ફૂદા જે મેન જે ફૂદા મૂકે છે ઈળના એ જ આમાં આવી જાય છે તો ઈળ આગળ વધવાની જ નથી. રેડી વાત છે ને કાળુભાઈ?
રેડી રેડી વાત છે. ધારો કે ગમે એ વસ્તુ કરતા હોય તે રીંગણીમાં છે, તો રીંગણીમાં તમે જો રીંગણીની જે નૂર આવતી હોય તો નૂરના ટબ પણ મૂકેલા છે. તો આવી રીતે બધા ખેડૂતો કરે ને તો પચાસ ટકા સાઠ ટકા એને ભલે પ્રેક્ટિસ ઓર્ગોનિક એવું નથી કહેતા, પણ પ્રેક્ટિસીસ કરતા હોય એના માટે ખેડૂતના માટે ફાયદો.
પણ સામે જે આપણે કેમિકલ દવા ઉપયોગ કરે છે એ થોડો ઘટી જાય ખર્ચ આમાં, અને આ વસ્તુ આનો કંઈ ખર્ચ પણ જાતો.
હા, ફાઇનલ
હવે આ લેમ કદાચ ચાલો આપણે એંસી નેવું રૂપિયાનો ગણીએ અને આ ટબની કાંઈ કિંમત નથી, પાણી એ તો આપણું ઘરનું હોય છે અને ઓઇલ એ તો આપણે જે ગાડીનું કાઢી નાખ્યું એ નાખી શકીએ, એની જગ્યાએ બીજું ગમે શિકાસવાળું નાખી શકીએ છીએ.
ઘરનું હોય એ નાખી નાખી
તો આમાં કઈ ખેડૂત મિત્રો ખર્ચ નથી અને લાંબો સમય સુધી રિઝલ્ટ મળે એવી વસ્તુ છે.
પણ ખેડૂતને બધાને અપનાવવાની જરૂરિયાત છે.
હં તો ખેડૂત મિત્રો આ તમે વિડીયો જોવો તો આ જે પદ્ધતિ સમજાવી તમને એમાં જરૂરથી ચોક્કસથી ફાયદો છે. તો ખેડૂત મિત્રો બને એટલો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, વિડીયો જોવો એટલે. તો ખેડૂત મિત્રો આપણે ફરીથી મળશું એક નવા ખેડૂતો પાસેથી એક આવી નવી માહિતી સાથે. આભાર. તો ખેડૂત મિત્રો આગળ તમે જોયું ખેડૂત એક દેશી જુગાડ ટાઈપ એક આ કઈ રીતની માહિતી આપી છે, તો તમે ઘડ એક વખત જરૂરથી પ્રયોગ કરજો તો તમને બહુ સારું પરિણામ અને સારું રિઝલ્ટ આવશે. તો ખેડૂત મિત્રો ફરીથી મળશું આપણે એક આવી નવી માહિતી સાથે. તો આભાર ખેડૂત મિત્રો.